તો બધાય ગામના આવી ગયા છે ને?
હા.
તો આજ તમને બધાયને હું ભેગા કર્યા છે ને ઈ તમને કહું. જો આજ છે ધૂળેટી, તો કોઈને પાકા કલરથી કે પોદરેથી કે ઓઇલથી ધૂળેટી રમવાનું નથી. ગઈ વખતે પાકા કલરથી ધૂળેટી રમ્યા અને ત્યારે ઘણા બધાને ચામડીના રોગો થઈ ગયા હતા, ઘણા બધાના મોઢા દાજી ગયા હતા અને એ બધા મારા દવાખાને જ આવ્યા હતા. એટલે આ વખતે એવો નિયમ કર્યો છે કે કોઈએ પાકા કલરથી રમવું નહીં, અને જો કોઈ પાકા કલરથી રમશો તો એને આ સરપંચ તમારા ગામમાંથી ગામ બારા મૂકશે.
વાહ ડોક્ટર સાહેબ વાહ, તમે આ કર્યું ને એ બહુ જ સારું કર્યું. ગઈ વખતે આ મારા છોકરાને કલરમાં કાંઈક ભેળવીને માથે નાખી દીધું તું, તે આમ જોવો એક કોલનો ગાર ભરી ગયો. તમે આ કર્યું બહુ સારું કર્યું.
એ ડોક્ટર સાહેબ, તમે કર્યું ને એ સારું કર્યું. પોરે ધુલાડી રમ્યા હતા ને આંખોમાં પોદળા અને આમાં મોઢામાં બધે પોદળા ભરી દીધા હતા. સારું કર્યું, સારું, ઘણું સારું કર્યું.
તો સાંભળો, આ ડોક્ટર સાહેબ એનું દવાખાનું રેઢું મૂકી અને તમને આ બધું કહેવા આવ્યા છે. તો આ બધું જે થાય એ તમારા હાટું જ થાય છે, તો નિયમનું પાલન કરજો, જોજો કોઈ નિયમ તોડતા નહીં. બધાય માટે નિયમ હરખા જ છે. સરપંચ, થોડુંક તમે તમારા ગામના કહો.
હા તો સાંભળો કામના, ડોક્ટર સાહેબ કેને હિંમત કરજો, અને જો નિયમનો ભંગ કર્યો તો તમને ખબર છે ને હું ગામ બહાર મેકી દઈશ, સમજાઈ ગયું?
હા.
હા તો હાલો હવે તમે બધા ધુલાડી રમવા જઈ શકો છો.
જાઓ હવે, મને ધુળેટી રમવા જાઓ.
સાહેબ હાલો હવે અમે સાહેબ હો, આવજો.
હા તમે જાઓ. ડોક્ટર સાહેબ, હાલો તમને દવાખાને મૂકી જાય.
ના સાહેબ, મારે છે ને આજ દવાખાને નથી જવું. હું આ ગામમાં જ રહીશ અને ગામમાં બધાની ધ્યાન રાખીશ. ગામમાં આંટા મારીશ કે કોઈ પાકા કલરથી રમતા નથી ને એ ધ્યાન રાખીશ.
હા તે વાંધો નહીં, એવું લાગે તમને ફોન કરજો હો.
હા, કાંઈ વાંધો નહીં સાહેબ, એવું લાગે તો તમને હું ફોન કરીશ.
બહુ સારું કામ કરો છો તમ તારે. એ હાલો, આપણે પોલીસ કે જાવી. હાલો જાઓ જાઓ. હાલો, એ મીટિંગ પૂરી થઈ ગઈ છે ને, અમે આવી છીએ. હા, બહુ સારું કામ કર્યું. આવી જ છીએ. હાલો પોલીસ ચોકી.
બાપ ભાઈ, હવે શું કરશું? આ 3 દીથી આપણે કલર ને પોદરો ની ઓગારીને મેકવું છે અને હવે નિયમ કર્યો કે હવે કાંઈ નહીં વાપરવાનું. શું કરવું હવે?
હવે શું કરવાનું? બધું નાખી દેવાનું.
એ નાખી કાંઈ દેવાનું થતું નથી અને ધુલાડી તો રમવાનું થાય જ છે.
પણ કેમ રમી? આ તારા બાપે કીધું કે રમશો ને તો ગામ બહાર મેકી દઈશ.
હાલ ઘીરે જઈને બધુંય મારા બાપાને હું કહી દઉં કે પાકો કલર લાવીશ અને પોદળેથી ને ધુલાડી રમવાનું થાય જ છે.
કહી દઈશ તું તાર બાપા.
અરે બધું મારા બાપાને કહી દો ઘીરે જઈને. હાલો.
એ હાલ હાલ.
બા, હું ધુલાડી રમવા જાઉં?
એ હા, હવે ધુલાડી રમવા જા તમ તારે.
હે બા, આ મારું મોઢું ભરી ગયું એવું પાછું નહીં ભરી જાય ને?
અરે બટા, તું ઉપાધિ કરમાં. આમ જો, આ ડોક્ટર સાહેબે અને સરપંચે આ નિયમ શું કામ કર્યો છે ખબર છે? એટલે ગામના કોઈ પાકો કલર વાપરે નહીં. અને હવે તો તને કાંઈ નહીં થાય, ઉપાધિ ન કરતો. આલે આ કલર લેતો જા ને જો નિરાંતથી ધુલાડી રમજે હો. આ સરપંચને કર્યું ને એ તો બહુ જ સારો નિયમ કર્યો છે. હવે આમ જો બહાર નીકળવાથી બીક જ નહીં લાગે અમને. લા ઘડીક હું થોડાક ફુગા ભરું.
કઈ ને હવાર હવારમાં ડોક્ટર સાહેબે મીટિંગ રાખી, બોલો. આમ તે આમ તો આપણો ટાઈમ બગડ્યો, પણ આ તો આપણે સરપંચ ને ઉપસરપંચ સાહેબ એટલે જવું પડે, બરોબર ને?
જવું પડે. બરોબર.
મીટિંગમાં કાંઈ હતું નહીં. એટલે બટા, આટલો બધો ખારો કેમ છો?
તે ખારો થઈ જ જાવ ને બાપા. ઓલો 2000 રૂપિયાનો કલર લાવ્યો અને આખી રાત મેં પોદળો વગાડ્યો. શું કાંઈ અમારી નાખી દેવાનું?
ના ના, કોને કીધું નાખી દેવાનું?
તે તમે જેવો નિયમ કર્યો છે.
એટલે તારી માને એ તો ડોક્ટર સાહેબ પોલીસ વાળા ની બધા હોય ને એટલે આ રાખવાનું હોય. ઈ નિયમ આપણા માટે ન હોય, ઈ નિયમ રહ્યો ને ગામના માટે હોય. તારે તમારે જેનેથી રમવું હોય ને એનેથી રમજા, હું બેઠો હોવ જા.
એ ઓલો ઘરમાં આપણે 2000 રૂપિયાનો કલર પડ્યો છે, લેતા આવો જાઓ. ધુલાડી રમવા જવાનું છે આપણે ત્રણેયને.
હા, અને મારી વાત કાન ખોલીને સાંભળો, કોઈ પોલીસ વાળા કે ઈ કોઈ હોય ને તો હંતાઈ જવાનું, બરોબર? બાકી તો હું બેઠો જ છું ને.
કાંઈ વાંધો નહીં બાપુ, તમ તારે.
હા હા, તમે જાઓ રમો, તમારે રમો.
હાલો હાલો.
કઈ ઈ નિયમ આપણા ઉપર થોડો લાગુ પડે.
નો લાગુ પડે.
એની મને આખા ગામને બગાડી નાખ જા.
હાલ એ હોમો આવતો લાગે, હોમાને જ પેલા બગાડું. કા હોમા, Happy હોળી.
આ કાઢો. Happy Holi, happy Holi કાઢો.
આય ઉભા રહ્યો.
બોલો ને.
મને ચેક કરવા દ્યો, આ પાકો કલર નથી ને?
જોઈ લો.
ના, કાચો કલર જ છે. વાંધો નહીં, રમો રમો તમ તમારે. પાકો કલર ના વાપરતા હો.
એ હો, હાલ હોમા, હું આમ બગાડતા હું બીજાને હો.
વાહ.
કે હાલો હાલો, આ તો આખા ગામને બગાડ મારવાનું છે.
અરે બગાડી નાખવું છે આખા ગામને. એ ઉભા રહ્યો, તમે ઉભા રહ્યો. આમાં આપણે તેજાબ નાખવાનો છે કલરમાં.
તેજાબ નાખવો છે?
હા.
આ તો ઓછો નાખજે હો, પોર ખબર હે ને ઓલા હોમલાનું મોઢું બારી વાર્યું તે.
તું મુંજીરી નો એક લાખ ઉઠો કે તારું દડબું હોતન ફેરવી નાખીશ.
હે તારો બાપુની ગોપલી ની હાલે આવે ગાય ગા હંગર હંગર ગાય ગા.
ઓય બાબલા ઉભો રે તો, આમ જોતો બાપુ પાકો કલર. ઓય બાબલા, તાર બાપાએ સરપંચે નિયમ કર્યો છે કે પાકા કલરેથી ધુલાડી નહીં રમવાની, તો શું લેવા રમવા જાસ?
એ રમવું છે જાને, તારે જેને કેવું હોય ને કે જા, મને કોઈની બીક નથી લાગતી.
કા સરપંચનો છોકરો હો એટલે?
હા જા કે ને જાને, તમ તાર જા કે મારા બાપા, મને કોઈની બીક નથી લાગતી. હું તો પાકા કલરે ધુલાડી રમવાનો જ છું. જા.
હાલો બાપુ, ઇન બાપાને કી એવી.
હા જા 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 કે તમ તાર કોઈની બીક નથી લાગતી. હાલો ઓલી શેરીમાં આપણે ધુલાડી રમવા જાવી તમ તાર. હાલો એકદમ હાલો, ગમે હામાં મળે ને રોળી જ નાખવા છે.
ઉપસરપંચ, આ ગામમાં ધુલાડીનો પરબ છે, હાલો આપણે ભજીયા ભજીયા બનાવીને ખાય.
ઓય સરપંચ, તમે નિયમ કર્યો છે કે પાકા કલરેથી ધુલાડી નહીં રમવાની, તમારો છોકરો પાકો કલર લઈને ધુલાડી રમવા જાતો તો એને કઈ કયો?
એ સોડી, એ નિયમ રહ્યો ને તમારા ગામના ઉપર લાગુ પડે, અમારા ઉપર નહીં. મારો છોકરો તો ગમી નથી રમશે, આમ વેતી ની તાજા નીકળ. મારી બેટી આમ તો જો
નાના મોઢે કેવી વાત કરી એ કાંઈ ખબર નથી પડતી.
હા, આપણને સલાહ દે આપણને.
હાલો હાલો બધાને બગાડવા હો.
અરે બગાડી જ નાખવા છે અરખા, તમ તારે તું ઉપાધિ કરી ગમે ત્યાં નીકળે ને સમજો રોળી જ નાખવા છે પાકા કલર થી.
એ બાબલા, ડોક્ટર સાહેબ હાલા આવે છે, આ કલર હંગરી દેવી લેખડી.
એટલે હંગરવાનો ન હોય, તમે થાવ બીકણા છો, તમ તારે ખુલ્લા ઓલા મૂક દે.
પણ એ કઈ કિસે તો
બધો જવાબ હું દઈ દે, તું શું મોળો પડે તમ તારે?
ધોરી નહીં નાખે ને આપણો કલર.
ઈ નો ઢોળાઈ નથી.
તમે પાકો કલર ના વાપરતા ને, જોવા દ્યો જોઈ. આ તો પાકો કલર છે અને આ તો ઓલો સરપંચનો છોકરો નહીં? કાં આયલા, તું સરપંચનો છોકરો છો એટલે તારે પાકો કલર વાપરવાનો. આવા નિયમ કર્યા છે કે પાકા કલરથી કોઈને રમવું નહીં, તોય તું પાકો કલર કેમ વાપરેશ? ઢોરી નાખા કલર આયલ.
હલે મેડમ, કલર તો આજે નહીં ઢોળું અને કાલે નહીં ઢોળું. લે.
એટલે તારે કલર નથી ઢોરવો એમ?
હા નથી ઢોળવો. લે
તો રે, હમણાં સાહેબને ફોન કરું, પોલીસને ફોન કરીને તને પકડાઈ દઉં. જો તું
રે ઢોળ નાખું રે રે
ઢોરી નાખ.
એ ઢોરવાનું કીધું, પિચકારી ભરવાનું નહીં.
તે પિચકારી મારે એક ભરવી પડે ને મેડમ. રે બધો હમણાં ઢોળ નાખું તમ તાર રે.
ઢોળ.
હા ઢોળું છું.
આમાં શું છે કલરમાં? આ તો મારું મોઢું બળે છે આખું. એ આ શું છે?
એ બાબલા, આ તો મેડમ ને વધારે એસિડ લાગી ગયું છે. બાઈક હાલ આપણે અહીંથી. બાઈક બાઈક તમારો બાપ ભાગો.
કોક બચાવો, એ કોક ધોળો, મારું મોઢું ભરે છે. આ મારું મોઢું,
શું થયું મેડમ, શું થયું?
મારું મોઢું ભરે છે આખું.
આ લે લે, આ તો તમારી સામડી બળતી લાગે છે. તમને નક્કી ઓલા સરપંચના છોકરાએ માથે તેજાબ નાખેલું છે. એ ગામના દોડો દોડો, આ ડોક્ટર મેડમ માથે ઓલા સરપંચના છોકરાએ તેજાબ નાખી દીધું. દોડો દોડો, તમે ઉપાધિ ન કરતા, તમને કાંઈ નહીં થાય. આમ જોવો, ઓલા સરપંચના છોકરાએ આ ડોક્ટર મેડમ માથે તેજાબ નાખી દીધું. હવે શું કરવું? એક કામ કરું, પોલીસ વાળાને ફોન કરી દઉં. હા હાલો સાહેબ, હું ફતેપુરથી કંકુ ડોશી બોલું છું. એ ઓલી ડોક્ટર મેડમ નથી જે પાકા કલરથી ધુલાડી રમવા ના પાડતી હતી, એને ઓલા સરપંચના છોકરાએ માથે તેજાબ નાખી દીધું. હા, એ તમે ગાય ગા હાલો વલ્લી બજારમાં. એ હા, હિંમત રાખો, તમે હિંમત રાખો. આ ડોક્ટર મેડમ તો મરી જાય.
હા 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 હા. ઉપસરપંચ જામો પડી ગયો હો. હા હા, ભજીયા ખાઈને તો સમજો મારો દોણો ફૂલ થઈ ગયો.
અરે ભાઈ રે, મજા આવી ગઈ હો.
હાલો હવે ગામમાં આટો મારવા જાય. આ સમજો ધોલાડી છે, આટો મારવા જવું જ પડે ને. હાલો.
અરે હું તને શું કહું, આખું ડોક્ટરનું મોઢું હળગી ગયું, હવે શું કરશું?
એ તાર બાપો કાંઈ નહીં કરે?
એ કાંઈક કરશે તો ખરા મારા બાપુ. હવે ક્યાં હંતાશું? હે
એમ કરી અત્યારે અહીંયા હંતાઈ જ આવી.
હા, ત્યાં આમાં ગરી દેવી આ દુકાનમાં.
હાલો હાલો હાલો. એ બંધ કરી દીજે.
આમ તો જો, આ મેડમ નું તો આખું મોઢું કારું પડી ગયું છે. હજી પણ સાહેબ નો આયા. હવે હટ આવે તો સારું છે. ક્યારે આવશે? આ મેડમ આખા ગામના ની ધ્યાન રાખતી હતી, પણ એ જ મરી ગઈ.
હે હે, લે અહીંયા શું થયું? રસ્તામાં કેમ બેઠા હો?
એ સરપંચ, તમારો છોકરો બાબલો રહ્યો ને, એને આ મેડમ માથે તેજાબ નાખી દીધું.
હે, મારા છોકરી?
હા હા, તમારો છોકરો બાબલા
અરે બાપરે, આ મેડમ જેવા હેક મરી ગઈ.
એ તો મરી જઈ.
અરે એની મને, તમે કોઈને કઈ કીધું નથી ને?
અરે મેં તો પોલીસ વાળાને ફોન કરી દીધો, આવતા દિશી.
એ નતું કહેવાનું. હવે એમ જો પોલીસ વાળા આવે ને તો કઈ કહેતા નહીં, હું બધું લડી લઈશ. મારા છોકરાએ ન કરવાનું કરી નાખ્યું. સાહેબ આવી ગયા છો?
અઘાર્યો બધા, અઘાર્યો. અરે બાપ રે, આ ડોક્ટર સાહેબ ને, આ ડોક્ટર સાહેબે શું થઈ ગયું?
એ સાહેબ, આ સરપંચ નો છોકરો રહ્યો ને બાબલો, એને આની માથે તેજાબ નાખી દીધું.
અરે બાપ રે, હે સર, આ તમારા છોકરે આ મેડમ માં તેજાબ નાખ્યો?
સાહેબ ધુલાડી છે ને, આ બાજ આવો, તમને હું સમજાવું. આ બાજ હાલો, આ બાજ હાલો. સાહેબ જી હોય ઈ હવે બધું પતાઈ દ્યો. હું તમને ઘરે જઈને એક પેટી આપી દઈશ.
વિશ્વ એક તો અમે તમારા હાટું મથી કે ગામમાં કોઈ પાકો કલર વાપરવાનો નહીં, બંધી કરી. તમારા છોકરે આવું કર્યું, બિચારા આ ડોક્ટર મેડમ મરી ગયા અને મને રિશ્વત. અરે મને સરપંચડી.
ઓય બાપા, આ આ ઓય બાપા,
ઓય, ક્યાં હે છોકરો?
એ સાહેબ, એનો છોકરો તો આમ ભાગી ગયો કાંઈ ઘા.
હાલો હાલો હાલો, એને ગોતી પેલા. હાલો, લઈ લ્યો. પછી હાલ આપણે આ ડોક્ટર સાહેબ કરી પેલા આનો વારો ચડાવી. હાલ હાલ.
ઓલા બાબલાને બે બાપ દીકરાને મારે ને હો તાણી તાણી તો હારું.
એ ઇજ્જત કોઈ આવતું નથી.
મારા દીકરા ક્યાં આઈ ક્યાં આયા, આઈ ક્યાં આયા, આઈ ક્યાં આયા?
એ સાહેબ આમ હાલ આવે, એ બેસો.
ગોતો હોય ગોતો, ગમે ત્યાંથી ગોતો. પણ બાપ દીકરાને બેયને મારી મારી તોડી નાખવા, તોડી નાખવા.
બાપા,
હે, આ કેબિનમાં શેનો અવાજ આવે? હે, જોતો જોતો જોતો, કોણ હે? આ મને હંતાણા ને
સાહેબ આમાં જ છે.
બંધ કરી દે, બંધ કરી દે, બંધ કરી દે. હવે નીકળ બહાર, નીકળ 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 નીકળ. તારી માને આમાં ગરી ગયો. નીકળ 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 નીકળ. મારો દીકરો તને એમ કે તું નહીં જડ. હે, હાલ હાલ બટા, હાલ વી બસ વી આવ્યો. હરવે હરવે વી આય. હવે ઉભો રહે. તારી
ઓય બાબુલી, ઓય મારી રે, ઓય બાબુ, ઓય મારી.
હાલે હા, ઉભો રાખ. હાલ. હે, બધા જેલમાં લઈ લો. હાલો, બધા જેલમાં લઈ લો. મારો દીકરો સરપંચનો ફાયદો ઉઠાવે, છોકરાને કહેતા મન ફાવે એમ કઈ. હાલે, હાલો. અરે આમ ગેંડા, તું સરપંચ નહીં, તું સભ્ય બનવા લાયક નથી.